ભારતીય સેનામાં 456 નવા સૈનિક અધિકારીઓનો સમાવેશ થયો છે. જણાવી દઉં કે નેપાળી સેનાના COAS પરેડમાં સલામી લેશે. ભારતીય સેનામાં 456 નવા સૈનિક અધિકારીઓનો સમાવેશ કરી દેવામાં આવ્યો, જે ઉત્તરાખંડના દહેરાદૂન સ્થિત ભારતીય સૈનિક એકેડમી ખાતે યોજાનારી ભવ્ય પરેડ દ્વારા સન્માનિત થશે. આ મહત્વપૂર્ણ ઘટના જેન્ટલમેન કેડેટ્સ માટે કઠોર તાલીમનો અંતિમ તબક્કો છે, જે હવે સત્તાવાર રીતે ભારતીય સેનામાં જોડાશે. પરેડમાં નેપાળી સેનાના Chief of Army Staff General Ashok Raj Sigdel હાજરી આપશે અને સલામી લેશે. આ સંકેત ભારત અને નેપાળ વચ્ચેના મજબૂત સૈનિક સંબંધોને ઉજાગર કરે છે, જે પરસ્પર સન્માન અને સહકારની પરંપરાને દર્શાવે છે. 456 ભારતીય અધિકારીઓ ઉપરાંત 35 મિત્ર દેશોના જેન્ટલમેન કેડેટ્સ પણ સન્માનિત થશે, જે આઈએમએના આંતરરાષ્ટ્રીય પરિમાણને વધુ ઉજાગર કરે છે. જનરલ સિગડેલની પરેડમાં હાજરી તેમના ભારતના સત્તાવાર પ્રવાસનો ભાગ છે, જેમાં તેમને ભારતના રાષ્ટ્રપતિ દ્વારા ભારતીય સેનાના માનદ જનરલના પદથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જે બંને દેશો વચ્ચેના ઊંડા અને વ્યૂહાત્મક સંબંધોને પ્રતીકરૂપ છે.